સવારે 6 વાગ્યાથી જ ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શહેરમાં શ્રીજીને અંતિમ વિદાય આપવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે હાલ સાંજનો સમય થઈ ગયો છે, કેટલી મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે, આ સાથે જ પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી, આ તમામ બાબતે ચર્ચા કરવા માટે અમારા સહયોગી અલમાસ ખાન આપણી સાથે જોડાયા છે. એમની સાથે સીધી વાત કરશું. જે અલમાસ, જણાવશો હાલ કેવા પ્રકારની તૈયારી મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા કરવામાં આવી છે અને કેટલી મૂર્તિઓનું વિસર્જન હાલ સાંજ સુધીમાં કરવામાં આવ્યું છે?
જી એજાજ, આપણે ચોક્કસપણે જણાવી દઉં કે હાલ 7 વાગે કે 8 વાગ્યા આસપાસનો સમય થઈ ગયો છે, ત્યારે ગણેશજીની પ્રતિમાઓ મોટા ભાગ સુધી વિસર્જન થઈ ગયું છે, પરંતુ હજી થોડીક મૂર્તિઓનું વિસર્જન બાકી છે. તેઓ ઉઘાડા પગે વિસર્જન માટે જઈ રહ્યા છે. સાથોસાથ વાત કરીએ પોલીસ પ્રશાસનની, તો તેમની કામગીરી પણ ખૂબ સરાહનીય રહી. જ્યારે સૈયદપુરાની ઘટના બાદ સુરત પોલીસ ખાસો એક્શન મૂડમાં જોવા મળી હતી, ત્યારે સુરત પોલીસ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી હતી અને ડ્રોનથી કેમેરાથી પણ શૂટિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે લોકોની અંદર પણ ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ આગળ વધીને કોમી એકતાનું પણ દર્શાવ્યા હતા. જ્યારે સુરતના હિન્દુઓ અને મુસ્લિમ બંને મળીને ગણેશજીની પણ વિદાય કરી હતી અને એના પહેલાં જ્યારે ઈદ એ મિલાદનો તહેવાર આવ્યો હતું ત્યારે પણ તે લોકો હળીમળીને એ તહેવારને ઉજવ્યું હતું. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે હિન્દુસ્તાનની અંદર કોઈ પણ જાતનું ભેદભાવ જોવા રહેતું નથી. જે થોડાક નાના ઘણા જે ઝમકલા થાય તે પણ માત્ર વખત પૂરતા જ હોય, સમય પૂરતા જ હોય છે. પણ બીજી બાજુ આપણે વાત કરવા જઈએ, હાલ 8 વાગ્યાનો સમય થયો છે, ત્યારે ગણેશજીની જે પ્રતિમાઓ છે એક પછી એક વિસર્જન માટે તેના સ્થાને જઈ રહી છે. જો મહાનગરપાલિકાની વાત કરીએ તો અનેક જગ્યાએ તેઓએ કૃત્રિમ તળાવ બનાવ્યા હતા, જેમાં 5 ફૂટથી નાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું. જી એજાજ.
જી બિલકુલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ સુરત શહેરમાં કેવા પ્રકારનો માહોલ છે? ગઈકાલે ઈદે મિલાદનું પર્વ હતો અને આજે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, કેવા પ્રકારનો માહોલ જોવામાં આવી રહ્યો છે?
જી, પોલીસની પ્રશાસનની જે કામગીરી હતી તે ખરેખર ખૂબ સરાહનીય હતી. સવારથી જ પોલીસ કમિશનર ગેહલોત સાહેબ ફિલ્ડ પર દેખાયા હતા. એક પછી એક કૃત્રિમ તળાવોની પણ એમણે મુલાકાત લીધી હતી, બાગાની મુલાકાત લીધી હતી. ત્યારે બંને કોમને એક સાથે રાખી તેઓએ આ જે ઉત્સાહ હતું અને જે આ તહેવારની ઉજવણી કરવામાં લોકોનો સાથ સહકાર આપ્યો હતો. જી એજાજ. જી ચોક્કસપણે આપને જણાવી દઉં એજાજ કે જે મહાનગરપાલિકાની કામગીરી હતી તે પણ ખૂબ સરાહનીય હતી, કારણ કે જે ઓવારા હાલ સુધી જે બંધ હતા તેવા ઓવારાની ઉપર તેઓ રિપેરિંગ કામ કર્યું હતું. ત્યાં જવા માટે જે રસ્તા નહીં હતા તે રસ્તાઓ તે લોકોએ પાછા રિપેરિંગ કર્યા હતા અને શાંતિ રૂપમાં એ બધા લોકો ત્યાં સુધી પહોંચી રહે, કોઈને ઈચ્છીને બનાવ ન બને તે માટે પણ ખૂબ એ લોકો તૈયારી રાખી હતી. જી એજાજ.
જે બિલકુલ ચોક્કસથી વાત કરીએ તો સુરત શહેરમાં અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં પોલીસ પ્રશાસન દ્વારા કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો?
જી એજાજ, આ જે સંવેદનશીલ વિસ્તારો હતા ત્યાં પોલીસે પહેલાંથી જ પોલીસના માણસો, પોલીસના જવાનો ત્યાં બેસાડી દીધા હતા અને ડ્રોન કેમેરાથી પણ એ લોકો નજર રાખતા હતા. બીજી તરફ વાત કરીએ સુરત ટ્રાફિકની, તો સુરત ટ્રાફિક માટે પણ સુરત પોલીસે ખૂબ સારો બંદોબસ્ત રાખ્યો હતો. જે નાની મૂર્તિઓ હતી કૃત્રિમ તળાવ તરફ મોકલવામાં આવી રહી હતી, ત્યારે મોટી મૂર્તિઓને હજીરા ખાતે મોકલવામાં આવી રહ્યું હતું અને 17 ફૂટની મોટી મૂર્તિઓને હજીરા બીજ એક લોંગ રૂટથી મોકલવામાં આવ્યું હતું, ત્યારે 17 ફૂટની નાની મૂર્તિઓને શોર્ટ રૂટ પરથી ઓએનજીસી બ્રિજ મોકલવામાં આવી રહ્યું હતું. જી એજાજ.
હજી બિલકુલ ચોક્કસથી વાત કરીએ અલમાસ કે અત્યારે 8 વાગ્યાનો સમય થયો છે અને કેવા પ્રકારે શ્રીજીને હાલ વિદાય અપાઈ રહી છે?
જી, ભક્તોમાં તો ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. જ્યારે સાંજ થઈ ગઈ છે, મધરાત્રિ જેવો સમય લાગી રહ્યો છે, ત્યારે ક્રેન દ્વારા હજી પણ વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે પોલીસ પણ હજી તૈનાત છે. લોકોની સેવાઓની અંદર માર્શલની ટીમ પણ ઊભેલી છે, ફાયર બ્રિગેડની ટીમો પણ છે. સાથોસાથ જ્યારે પણ દરિયાની અંદર કે નદીના છેવાડે જ્યારે વિસર્જન માટે મૂર્તિઓ જતી હોય તો નાવની સાથે એક ફાયર બ્રિગેડની પણ નાવ જતો હોય કે કોઈ અનિચ્છનીય બનાવ જે બને તો તેના માટે તે લોકો તરત તે લોકોની હેલ્પ કરી શકાય. જી એજાજ.
હજી બિલકુલ ચોક્કસથી વાત કરીએ તો હવે સૈયદપુરા વિસ્તારમાં સાંજનો સમય થવાનો છે, ત્યારે થોડા દિવસો પહેલા જે કાંકરીચારાની ઘટના બની હતી ત્યાર પછી આજે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે. હાલ સાંજનો સમય થયો છે, કેવા પ્રકારનો માહોલ સમગ્ર સૈયદપુરા વિસ્તારમાં દેખાઈ રહ્યો છે?
જી, ચોક્કસપણે એજાજ, આપને જણાવી દઉં કે સૈયદપુરાનો જે માહોલ હતો તે જોવાથી લાગતું જ ન હતું કે આવું અહીં કોઈ બનાવ બન્યો છે. તો બીજી તરફ જ્યારે પમ્પિંગ પોલીસ ચોકીની વાત કરવામાં આવે, સૈયદપુરા પોલીસ ચોકીની વાત કરીએ તો ત્યાં મુસ્લિમ કોમ દ્વારા પણ એક પંડાલ લગાવવામાં આવ્યું હતું અને હિન્દુ સમાજના જે ભાઈઓ છે તે લોકોને પાણી અને ઠંડુ આપીને તે લોકોને કોઈ તકલીફ ન બને તે માટે સુવિધા ઊભી કરવામાં આવી હતી. જી એજાજ.
હજી બિલકુલ અલમાસ, ગઈકાલે જે ઈદે મિલાદનો તહેવાર હતો, જે જુલુસ જ્યારે સૈયદપુરા વિસ્તારમાં આવ્યો ત્યારે જે ધર્મગુરુ લઈને આવ્યા હતા એ જુલુસનું પણ સ્વાગત હિન્દુ ભાઈઓ અને મહારાજો દ્વારા કરવામાં આવ્યું હતું. અને આજે જ્યારે શ્રીજીને વિદાય આપવાનો સમય હતો ત્યારે શ્રીજીને વિદાય આપતા વખતે પણ શ્રીજીનું સ્વાગત જે મુસ્લિમ બરાદરો દ્વારા કરવામાં આવ્યો હતો. હાલ કેવો માહોલ ત્યાં નજર સમક્ષ આવ્યો હતો કોમી એકતાને લઈને?
જી, કોમી એકતાનો એક અનોરો ઉદાહરણ જોવા મળ્યો હતો. જ્યારે મુસ્લિમ સમાજના આગેવાન અને હિન્દુ સમાજના આગેવાન હાથમાં હાથ લઈ હિન્દુસ્તાન કી જય જેવા નારા સાથે દેખાયા હતા, કોમી એકતાની જય એવા નારા લગાવતા જોયા હતા. સાથોસાથ તેમની સાથે સુરતના પોલીસ કમિશનર, જે ખરેખર અત્યારે સુરતના નાયક કહી શકાય તેવી રોલ ભજવી રહ્યા હતા.
હજી બિલકુલ અલમા, ચોક્કસથી વાત કરીએ કે કોમી એકતાનો માહોલ સર્જાયો હતો અને ભાઈચારાનો માહોલ દેખાયો હતો, જ્યાં મુસ્લિમ બિરાદરો દ્વારા જે ગણપતિ બાપાનું સ્વાગત કરવામાં આવ્યું અને ગઈકાલે ઈદે મિલાદના જુલુસનું સ્વાગત હિન્દુ ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસ કમિશનર જે તમે કહી રહ્યા છે કે શહેરની જનતા માટે નાયક બનીને સામે આવ્યા છે, જ્યારે તમે રૂબરૂ એમની સાથે વાત કરી ત્યારે કેવા પ્રકારનો માહોલ હતો, કેવી રીતે તમે વાત કરી? કારણ કે સુરત પોલીસ જિંદાબાદના નારા જે સમગ્ર સૈયદપુરા વિસ્તારમાં લાગ્યા હતા, ત્યારે પોલીસ કમિશનર સાહેબે શું કીધું હતું?
જી, કમિશનર સાહેબ જોડે જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારે એમ કહેતા હતા સાહેબ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બનશે અને જો કોઈ આવો અનિચ્છનીય બનાવ બને તો અમે તરત જ ત્યાં પહોંચી જશું અને જે પણ કાર્યવાહી કરવાની આવે તે તરત જ કરીશું. સુરત શહેરનો જે શાંતિપૂર્ણ માહોલ છે તેને ભંગ થવા નહીં દેશું. જી એજાજ.
હાજી અલમાસ, તમારો ખૂબ ખૂબ આભાર. આ હતા આપણા સંવાદદાતા અલમાસ ખાન, જેમની સાથે આપણે વાતચીત કરી, એમના પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે હાલ સુરત શહેરમાં કેવો માહોલ છે, પોલીસ અને મહાનગરપાલિકા અને સાથે પબ્લિકને સમન્વયની સાથે જે હિસાબે શ્રીજીને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે, સમગ્ર સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે.